ચૂંટણીમાં અત્યારે ઠંડી જતી રહી છે, પણ એક ફરી પાછો એક ગરમાવો આવ્યો છે. એક ચર્ચાનો દોર ગુજરાતમાં શરૂ થઈ ગયો છે, કારણ કે મહાનગરપાલિકાની ચૂંટણીઓ છે, નગરપાલિકાની ચૂંટણી છે અને તાલુકા પંચાયતની જે અમુક એકાદ બે બેઠક છે એની પેટા ચૂંટણીઓ પણ છે. તો મા ન્યૂઝના પ્રતિનિધિઓનું રોજ આજથી અમે શરૂઆત કર્યું છે કે ગ્રાઉન્ડ ઝીરો ઉપર સ્ટુડિયો ઉપરથી લોકોને શું ખ્યાલ પડે કે ખરેખર જુનાગઢમાં શું ચાલી રહ્યું છે કે પછી જે છે અમદાવાદમાં શું ચાલી રહ્યું છે. તો અમારા દરેક પ્રતિનિધિ જે છે આજથી એક્ટિવ મોડમાં આવી ગયા છે, કારણ કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પણ આજે સંસદમાં અમારી સરકાર એક્ટિવ મોડમાં આવી છે, તો અમારી ટીમ પણ એક્ટિવ મોડમાં આવી છે. ચૂંટણીને લઈને આવતીકાલે એટલે કે પહેલી તારીખે ફોર્મ ભરાવાના છે. કેટલા જે છે લોકો મૂર્તિયા મેદાનમાં ઉતરશે એ કાલ ખબર પડી જશે. પછી વચ્ચે રવિવાર છે અને સોમવારે ફોર્મ ચકાસવામાં આવશે. ત્રણ તારીખે ફોર્મ ચકાસ્યા બાદ સોમવાર મંગળવારે ચાર તારીખે ફોર્મ પરત ખેંચી શકાશે. એટલે આ બધી જ પ્રક્રિયાઓ ઇલેક્શન કમિશન દ્વારા કરવામાં આવશે અને પહેલા દિવસે ફોર્મ ભરવાનો પહેલી તારીખે, બીજા દિવસે ગેપ છે રવિવારે, ત્રીજા દિવસે ચકાસવામાં આવશે અને ચારી ચોથા ચોથી તારીખે મંગળવારે જો તમને એમ લાગે છે કે મેં તો ફોર્મ ખોટો ભરી નાખ્યો છે, યા તો તમારા ઉપર જે છે એ કોઈ સંભવિત દબાણ આવી જાય, યા તો તમે જે છે એમાં લાલચમાં આવી જાઓ, જે કોઈ પણ કારણો છે એ સત્તાવાર આપણે નથી કહી શકતા, પણ આવું કંઈક હોય છે. ફોર્મ ભરાયા પછી શું કામ ખેંચવા પડે? કારણ કે તમે સૂઝબૂઝથી ભર્યા છે, પણ તેમ છતાં ફોર્મ ખેંચાતા હોય છે. પછી પાંચ તારીખે બુધવારે સમગ્ર ચિત્રણ જે છે ક્લિયર થઈ જશે કે હવે આટલા લોકો ચૂંટણી લડવાના છે અને એ પંદર તારીખ સુધી આ બધું જ કાવા દાવા ચાલશે. સોળ તારીખે મતદાન છે, તો જે લોકો પણ આમાં મતદારો છે આ ચૂંટણીઓમાં એ બધાને અપીલ કરીએ છીએ કે અવશ્ય મતદાન કરજો, કારણ કે આ તમારી સમસ્યાઓ માટે વાચા આપનારી એક ચૂંટણી હશે. તો સોળ તારીખે મતદાન છે, સત્તર તારીખે જે છે ફરી પાછું કદાચ જરૂર જણાય અમુક જગ્યાએ બૂથ ઉપર તો મતદાન થશે, બાકી અઢાર તારીખે પાછું જે છે એ કાઉન્ટિંગ હશે, મતગણતરી હશે અને મા ન્યૂઝ ત્યારે જ્યાં સુધી એક પણ પરિણામ બાકી હશે ત્યાં સુધી અમે લાઈવ કરશું અઢાર તારીખે. આજે જે છે એ બે ત્રણ મુદ્દાને લઈને નંદનીને કહીશ કે ભાઈ આપણા પ્રતિનિધિ જોડાયા છે તો ત્યાંના શું માહોલ છે, શું ત્યાંનો આખો રિપોર્ટ છે, મળીએ નંદિનીના માધ્યમથી અમારા પ્રતિનિધિઓને.
નમસ્કાર દર્શક મિત્રો, લાઈવમાં મહાનગરપાલિકા, નગરપાલિકા, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણી છે ત્યારે ગુજરાતના વિવિધ વિસ્તારોમાંથી પ્રતિનિધિ અમારી સાથે જોડાઈ ગયા છે. તો પાર્થ વેલાણી મોરબીથી જોડાયા છે. જી પાર્થ વેલાણી, નમસ્કાર, મા આશાપુરા ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જી નમસ્કાર.
આપણા વિસ્તારમાં ચૂંટણીનો કેવો માહોલ ચાલી રહ્યો છે અને કેવી તૈયારીઓ બતાવવામાં આવી રહી છે?
જી ચોક્કસથી વાત કરી દઉં તો હળવદ શહેરમાં આ વખતે ત્રિપાંખીયો જંગ ખેલાવાનો છે, ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી. જે આમ આદમી પાર્ટી સૌ પ્રથમ વાર હળવદ નગરપાલિકામાં ઇલેક્શન લડવાની છે. હળવદમાં સાત વોર્ડ છે અને ચાર બેઠકો, એટલે કુલ અઠ્યાવીસ બેઠકો થાય છે. એ અઠ્યાવીસ બેઠકો પર આમ આદમી પાર્ટીના ઉમેદવાર અત્યારે ઉભા રહેવાના છે અને ચૂંટણી લડવાના છે.
જી
અત્યારે જોરદાર રસાકસીનો જંગ જામવાનો છે, કારણ કે આમ આદમી પણ અત્યારે મેદાનમાં છે.
વર્ષોથી ભાજપ અને કોંગ્રેસનું જે શાસન હતું એનાથી કંટાળીને લોકો પરિવર્તનની જે આશા વ્યક્ત કરી રહ્યા છે તેમ આમ આદમી પાર્ટીના કાર્યકરો જણાવી રહ્યા છે. તો હવે આગામી સમયમાં અઢાર તારીખે બતાવશે કે ચૂંટણીનું પરિણામ શું આવશે, આમ આદમી પાર્ટી કેવો એનો મિજાજ બતાવી શકે છે ને લોકો આમ આદમી પાર્ટી ઉપર કેવો વિશ્વાસ કરવાના છે અને કેટલી અઠ્યાવીસ માંથી કેટલી બેઠકો એ જીતી શકશે એ અઢાર તારીખે જ ખબર પડશે.
જી, કે
અને જે ખાસ તો અત્યારે વહીવટદારનું શાસન હતું ઘણા સમયથી, તો અહીં હળવદમાં જે રસ્તાની સમસ્યા હોય, લાઇટોની સમસ્યા, ગેરકાયદેસર બાંધકામો હોય, તો આ સહિત જે અરજીઓ, તો ઘણી બધી સમસ્યાઓ હળવદ શહેરમાં હતી. અને જે અમુક વિસ્તારોમાં જે ઉભરાતી ગટરની સમસ્યા હોય એ તો એ ઘણા વર્ષોની સમસ્યા છે. એ તો કોઈ એક પણ કોર્પોરેટર હોય કે પ્રમુખ હોય કે કોઈ એ સમસ્યાને સોલ્વ હજી સુધી કરી શક્યો નથી. તો એ બધા વિસ્તારોમાં પણ ઘણો બધો રોષ જોવા મળી રહ્યો છે. તો એ આ બધા લોકો અત્યારે એનો મિજાજ બતાવવાના છે મતદારો.
જી પાર્થભાઈ, ખાસ કરીને જી પાર્થભાઈ ખાસ કરીને જે સમગ્ર અત્યારે માહોલ છે ચૂંટણીનો એ સ્થાનિક હોય છે, જેમ કે નગર એટલે કે નળ, ગટર અને રસ્તા.
તો લોકશાહીમાં
પણ આ ચૂંટણીમાં કોઈ કેન્દ્રનો મુદ્દો પણ કંઈક કામ કરશે, જેમ કે જીએસટીનો મુદ્દો છે, રોજગારીનો મુદ્દો છે, બેજગા બેરોજગારીનો મુદ્દો છે, વિદ્યાર્થીઓમાં પેપર ફૂટવાની જે નારા, આ બધા મુદ્દા આ ચૂંટણીમાં કામ કરશે કે પછી સ્થાનિક મુદ્દા જ હશે પાર્થભાઈ?
જી હા, હળવદ શહેરની વાત કરીએ તો અત્યારે સ્થાનિક મુદ્દાની વધારે ચર્ચાઓ ચાલી રહી છે ને કારણ કે જે આ મોટા વિષય તો છે ધારાસભ્યની સાંસદની ઇલેક્શનમાં બધા જોવા મળતા હોય છે.
હમ
ને અત્યારે ખાસ તો શહેરમાં નગરની વાત કરીએ તો પાણીની સમસ્યા ઘણી બધી છે. ચોમાસું હોય તો ચોમાસામાં પણ પાણીની સમસ્યાઓ વધારે જોવા મળતી હોય છે. ગેરકાયદેસર બાંધકામો હોય ને જે ઉભરાતી ગટરની સમસ્યા હોય, તૂટેલા રોડ રસ્તા હોય.
જી
ને અત્યારે જે અત્યારે નવો રોડ પંદર કરોડના ખર્ચે મંજૂર થયો છે, તો એ નવો રોડ અત્યારે કામ ચાલુ કરી દીધું. ઇલેક્શન આવ્યું એટલે કામ શરૂ કરી દીધું. હવે ઇલેક્શન નતું આવ્યું એ પહેલા કામ શરૂ કરવાનું આ તંત્રને, આ બધા નેતાઓને શું નહીં સૂઝ્યું હોય એવા પ્રશ્ન પણ હાલ ખૂબ
સ્થાનિક લેવલે.
જી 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 એટલે ખાસ કરીને લોકોને પ્રલોભન તમે ન આપી શકો.
ટોપ ટેનમાં છે.
એ પછી જે છે એ અલગ અલગ ક્ષેત્રમાં પણ પ્રલોભન અપાતા હોય છે, જેમ કે ખાતમુહૂર્ત કરવા, ભલે અત્યારે આચારસંહિતા છે, પણ તમે બહુ સરસ વાત કરી કે ચૂંટણી ટાઈમે જ આવા કામો શરૂ કરવા અને લોકોને જે છે એના માનસ ઉપર અસર કરવું જે ખરેખર ગેરકાયદે છે. આગળનો પ્રશ્ન નંદની.
જી, આ તમે વાત કરી કે પરિવર્તન એ સંસારનો નિયમ છે. અત્યાર સુધી ભાજપ અને કોંગ્રેસની સરકાર આપણે ત્યાં રહી ચૂકી છે અને હવે તમારા વિસ્તારમાં એવો માહોલ આપણે જોવા મળી રહ્યો છે કે આમ આદમી પાર્ટી આવે તો ચોક્કસથી આપણે શું લાગી રહ્યું છે કે એ નેતા ઉપર કેવો દમ છે અને કેવી પ્રક્રિયા થઈ રહી છે કે શું સ્થાનિક લોકોના પ્રશ્નોને વાચા આપી અને એનું નિરાકરણ લાવી શકશે?
જી, બહુ સરસ પ્રશ્ન છે. શું લાગે છે પાર્થભાઈ, ખાસ કરીને જો નવો પક્ષ આમ આદમી પાર્ટી આમ તો ચૂંટણીમાં જે છે ઝંપલાવ્યું છે ગુજરાતમાં દરેક જગ્યાએ, પણ જો હવે એ જુસ્સો અને જોશ કેવો દેખાય છે, લોકો સુધી પહોંચશે એમનો અવાજ?
જે હાલમાં તો એ એ દોડધામ તો એટલી બધી કરી રહ્યા છે અને અત્યારે ખાસ લોકોને મતદારોને જવા માટે એડી ચોટીનું જોર તો લગાવી રહ્યા છે, પરંતુ લોકોના મનમાં શું છે અને લોકો આમ આદમી પર વિશ્વાસ કરશે અને નેતાઓ એને કેટલો વિશ્વાસ આપી શકશે એ આવનારી અઢાર તારીખે આપણે જોવાનું છે. અને પ્રયત્ન તો ફૂલ કરી રહી છે આમ આદમી પાર્ટી અને એનો ફૂલ એનો બધે તમામ વોર્ડમાં એના કાર્યકર્તાએ ખાટલા બેઠકો પણ શરૂ કરી દીધી છે.
જી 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 જી, ધન્યવાદ પાર્થભાઈ. બીજા રાઉન્ડમાં ફરી પાછા અમે તમને એકાદ બે દિવસમાં ફરી પાછા તમે લોકો સાથે જે છે અમને વાત કરાવજો, જેથી કરીને અમને ખ્યાલ પડે અને લોકપ્રતિનિધિ સાથે પણ તમે સંપર્કમાં રહેજો. કોમન મેન શું ઈચ્છે છે વોર્ડ વાઇઝ જે છે એ, કારણ કે હવે પેટા ચૂંટણી પણ મોરબીમાં ઘણી બધી છે, તો એ લોકોનો શું માહોલ છે એના વિશે અમે આવતા અંકમાં તમારી સાથે વાત કરશું. અત્યારે તમે જોડાયા એ બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ પાર્થભાઈ.
ધન્યવાદ.
તો મિત્રો, આ પાર્થ વેલાણી હતા મોરબીથી.
જી, ધન્યવાદ.
જી નંદની, અંક અગાઉ જે છે બીજા અન્ય કોણ છે આપણા પ્રતિનિધિ?
આપણે વાત કરીએ ચૂંટણી પ્રક્રિયાની અંદર તો વાપી અને વલસાડથી જીતેન્દ્ર માયાવંશી આપણી સાથે ગ્રાઉન્ડ ઝીરોમાં જોડાઈ શકે છે કે વલસાડ ઉત્તર ગુજરાતમાં પણ આપણે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો માહોલ છે, તો તે વિસ્તારમાં કેવો માહોલ છે અને સાથે સાથે આપણા કચ્છમાં તો રાપર અને ભચાઉની નગરપાલિકાની બે બેઠકની ચૂંટણી થવાની જ છે.
જી જી
તો
જી, એ બાબતે પણ ખાસ કરીને આપણે વાત કરશું, પણ અત્યારે અમારી પાસે ચારેક પ્રતિનિધિ, અમે એવરી ડે જે છે રોજ અમે અલગ અલગ પ્રતિનિધિને મળશું અને એમાં તમે મારી સાથે પણ ડાયરેક્ટ જોડાઈ શકો છો. આપના મનની વાત કે આ ચૂંટણીને લઈને તમારા પ્રતિભાવ શું છે, જે લોકો અમારી સાથે જોડાવા માંગતા હોય તો એ અમને નીચે નંબર આપેલા છે nine seven two five two zero six one two five, સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર આપ અમારી સાથે જોડાઈ શકો છો. તો આપ સીધો સંપર્ક કરી શકો છો. ટુ એ મીડિયા છે, માત્ર અમે વાત નહીં કરી, તમારા મનની વાત પણ અમે જાણશું. તો મિત્રો, રાપર અને ભચાઉની નગરપાલિકાની ચૂંટણીમાં પણ ધમધમાટ છે. એ અત્યારે વાત કરી વિધાનસભા જે છે ભાજપને ગઈ છે, પાતળી સરસઈ હતી વિરેન્દ્રસિંહ જાડેજાની, પણ બચુભાઈ આરેઠિયા જે છે એના સામે ખૂબ જે છે એ ફાઇટ કરી અને એ જીત્યા છે. પણ રાપરની નગરપાલિકા, ભચાઉની નગરપાલિકાની શું તાસીર હશે એ તો બતાવશે, પણ અન્ય જે છે પ્રતિનિધિને મળી એ પહેલાં ખૂબ લાંબુ એક લિસ્ટ છે, કારણ કે ઘણા સમયથી જેમ વાત કરી હમણાં પાર્થભાઈએ કે વહીવટદારથી જ સંચાલન ચાલતું હતું. તો અન્ય એક જે આપણા જે છે પ્રતિનિધિ.
આપણી સાથે મા ન્યૂઝના પ્રતિનિધિ સુરેન્દ્રનગર ધાંગધ્રાથી જોડાઈ ગયા છે દિનેશ ગામવા આપણી સાથે લાઈનમાં છે, તો એમની સાથે વાત કરીએ અને જાણીએ કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો કેવો માહોલ છે. દિનેશ ગામવા, નમસ્કાર.
નમસ્કાર.
જી, ધાંગધ્રાની સુરેન્દ્રનગરથી આપ વાત કરી રહ્યા છો. દર્શક મિત્રોને જણાવી દો કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે, આપણે ત્યાં કેવો માહોલ છે?
એ ચોક્કસથી જણાવી દઉં તો સુરેન્દ્રનગર જિલ્લામાં થાનગઢ, લીંબડી તથા ધાંગધ્રા નગરપાલિકાઓની પેટા ચૂંટણીઓ જે જાહેર થતા જ રાજકારણમાં થોડોક ગરમાવો જોવા મળ્યો છે.
જી.
અને ખાસ કરીને આપણે ધાંગધ્રાની જ વાત કરશું તો ધાંગધ્રામાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે આ વખતે આમને સામને ટક્કર જેવા એંધાણ પણ વર્તાઈ રહ્યા છે.
જી
એમાં ગઈકાલે કોંગ્રેસના ઉમેદવારે તો પોતાના સમર્થકો સાથે ફોર્મ પણ ભરી ચૂક્યા છે, જ્યારે આવતીકાલે ભાજપના ઉમેદવાર પણ ફોર્મ ભરશે.
જી
જી,
જી ખાસ કરીને આમ આદમી પાર્ટીનું શું લાગે છે દિનેશભાઈ, ત્યાં અત્યારે સુષુપ્ત છે કે એ લોકો પણ જે છે એ આમાં ઝંપલાવાના છે?
ખાસ કરીને વાત કરીએ તો આમ આદમી પાર્ટી જે છે એમણે કોંગ્રેસને ટેકો જાહેર કરી દીધો છે અને ગઈકાલે જે ફોર્મ ભરાણું એમાં પટેલ સમાજના ઉમેદવારોની ઉમેદવારે ફોર્મ ભર્યું છે, જ્યારે ભાજપે આ વખતે ભરવાડ સમાજમાંથી ઉમેદવારને જાહેર કર્યા છે વોર્ડ નંબર એક માટે પેટા ચૂંટણી માટે.
ઓકે, હા જી. તો ખાસ કરીને જે છે એ જ્ઞાતિ વાઇઝ હશે ચૂંટણી કે પછી કોઈ મુદ્દાને લઈને ચૂંટણીનો મુદ્દો આવશે, શું લાગે છે તમને?
હાલ તો આપણે લોકોના મંતવ્ય જાણીએ પછી ખબર પડીએ, પરંતુ અત્યારે તો આપણે એવું જ દેખાય છે કદાચ જ્ઞાતિવાદ હોય એવું દેખાઈ રહ્યું છે એમ.
જી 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 ખાસ કરીને જે સ્થાનિક ચૂંટણી હોય છે એમાં આપણે મહત્ત્વના મુદ્દા હોય છે કે લોકોની પ્રાથમિક જરૂરિયાતો હોય છે, રોડ રસ્તા હોય છે, પાણીની વ્યવસ્થા હોય છે, નગર એટલે કે નળ ગટર અને રસ્તાની વ્યવસ્થા, લાઇટ હોય, બાગ બગીચા.
જી
તમારી પાસે કયા મુદ્દા છે જે આ વખતે ચૂંટણીનો મુદ્દો બની શકે?
જી આ વખતે મુદ્દા તો ઘણા બધી છે. વિકાસને લગતી મુદ્દા હશે, સ્થાનિક જે સમસ્યાઓ જે છે સફાઈને લગતી મુદ્દાઓ નીકળી શકે છે, પરંતુ હવે તો ધીરે ધીરે જેમ જેમ આ ચૂંટણીઓ નજીક આવતી જશે તેમ તેમ લોકોની શું સમસ્યાઓ છે એ તો આપણે લોકો વચ્ચે જશું ત્યારે આપણે ખ્યાલ આવશે. અત્યારે તો બધી બાજુથી આપણે જોઈએ તો જેમ ચૂંટણી પંચ દ્વારા જે આ સ્થાનિક સ્વરાજ્યની પેટા ચૂંટણીઓ જાહેર થતા જ આપણે દરેક જિલ્લાની વાત કરીએ, પણ દરેક જિલ્લા કરતા આપણે ખાસ સુરેન્દ્રનગરની જ વાત કરશું ને તો સુરેન્દ્રનગરમાં થાનગઢ છે, લીંબડી છે, ધાંગધ્રા છે, ત્રણેય નગરપાલિકાઓની પેટા ચૂંટણીની અંદર ધાંગધ્રાની વાત કરીએ તો ધાંગધ્રામાં અત્યારે તો રાજકારણમાં ગરમાવો સારો એવો જોવા મળ્યો છે.
જી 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 નંદની, શું છે અન્ય ખાસ કરીને પ્રશ્ન?
ખાસ કરીને વાત કરવામાં આવે તો આપણા વિસ્તારની અંદર યુવાનો માટે જો વાત કરીએ તો શૈક્ષણિક ભરતી અંગેના અનેક પ્રશ્નો રહી ચૂક્યા છે કે આપણે જ્યાં ખાલી પડેલી નોકરીઓ માટેની જે જગ્યા છે એની પરીક્ષા અંગે, તો એ વિશેનો શું માહોલ દર્શાવાઈ રહ્યો છે?
હજી હાલ તો આપણે ગ્રાઉન્ડ ઝીરો ઉપર ગયા નથી, કારણ કે હજી તો ફોર્મ ભરવાની પ્રક્રિયાઓ બંને પક્ષના ઉમેદવારો કરી રહ્યા છે. પછી ફોર્મ ભરાયા પછી આપણે યુવાનો પાસે જઈ અને એના મંતવ્ય જાણીએ પછી આપણે એને ખ્યાલ પડશે કે ભાઈ પરીક્ષા લક્ષી શું છે, રોજગારી લક્ષી શું છે, બેરોજગાર યુવાનોનું શું મંતવ્ય છે, એ હાલ તો પછી જાણવા મળે.
જી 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 ચોક્કસ દિનેશભાઈ, આવતીકાલે ફો
પરંતુ એક વચ્ચે આપણે એક ખાસ આપણા માધ્યમથી, મીડિયાના માધ્યમથી જણાવી દઉં કે ધાંગધ્રાના બેરોજગાર યુવાનો માટે થઈને ભાજપના જે આપણા ધારાસભ્ય છે પ્રકાશભાઈ વરમોરા દ્વારા સારી કંપની માટે પણ આ આહવાન કરેલું છે, એના માટે પણ એમને પ્રયત્નો ચાલુ છે.
જી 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 જી
અને ધાંગધ્રામાં એક સોલર પ્લાન્ટ પણ ટૂંક સમયની અંદર કાર્યરત થશે.
જી જી તો આપણે મળશું બીજા રાઉન્ડમાં તમારી સાથે, અને આવતીકાલે જ્યારે ફોર્મ ભરાવાના છે તો એ એ એ રિપોર્ટિંગ પણ આપ ગ્રાઉન્ડ ઝીરો ઉપર જઈ અને એ લેશો, આપણા દર્શકોને દેખાડશો કે ભાઈ કેટલો ઉત્સાહ છે, કેટલા ફોર્મ ભરાયા છે, અને પછી જે છે મને લાગે છે કે મંગળવાર સુધી બધું ચિત્રણ ક્લિયર થઈ જશે.
જી હાજી
તો દિનેશભાઈ, આપ ગ્રાઉન્ડ ઝીરો ઉપર લોકોના પ્રતિભાવ પણ લોકો સુધી પહોંચાડતા રહેજો.
જી.
ધન્યવાદ.
એક એક અગત્યની વાત આપને જણાવી દઉં તો કે આવતીકાલે જે ફોર્મ ભરાશે તેની અંદર કદાચ ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે સાહેબ સહિત લગભગ ઘણા બધા આગેવાનો સાથે રહી અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને જંગી બહુમતીથી જીતાડવા માટે થઈને ફોર્મ ભરશે.
જી હમ જી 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 એટલે મોટા નેતાઓ પણ અત્યારે જે છે જંપલાવાના છે એવું જે છે ચિત્રણ દેખાઈ રહ્યું છે, બરાબર?
જી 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 જી.
જી, ધન્યવાદ. મિત્રો, તો આ હતા દિનેશ ગાંભવા સુંદર ધાંગધ્રા.
દિનેશ ગામવા સુરેન્દ્રનગરથી આપણી સાથે જોડાયા હતા અને ત્યાંના પ્રશ્નોની જે વાત કરી.
જી
આગળની વાત કરીએ તો અમરેલી વિસ્તાર, અમરેલી વિસ્તારમાં ચૂંટણીનો માહોલ કેવો છે એ આપણા પ્રતિનિધિ રાજુ જોગી પાસેથી આપણે જાણીએ. તે સાથે આપણે વાત કરીએ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કે પ્રચારમાં ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીની વચ્ચે જંગ જીતવાનો છે અને એ માહોલ જોવા મળી રહ્યો છે. બધા પોતપોતાના પ્રચાર પ્રસાર પણ કરી રહ્યા છે. એ સાથે અમરેલીની આપણે વાત કરીએ તો
જી મિત્રો, ખાસ કરીને અમરેલીનો મુદ્દો જે છે એ અત્યારે કદાચ એ પણ ચગી શકે છે. પટેલ દીકરીને જે છે એનું આખે આખું સરઘસ કાઢવું, એટલે લોકો ચૂંટણી ટાઈમે લગભગ ઘણા બધા મુદ્દા જે છે વિપક્ષ અને સત્તા પક્ષ વચ્ચે ચાલતા હોય છે. સત્તા પક્ષ હંમેશા કરેલા કામોની વાતને લઈને જે છે પ્રજા સમક્ષ જતા હોય છે અને વિરોધ પક્ષ જે છે એ જે છે એ એમની નિષ્ફળતાને લોકો સુધી પહોંચાડતા હોય છે. એટલે સત્તા પક્ષ અને વિપક્ષની બંનેની ભૂમિકા એ હોય છે કે પોતાનું પલ્લું કઈ રીતે ભારી રહે. તો અન્ય એક દર્શક જોડાયા છે. જી નંદિની
રાજુ જોગી આપણી સાથે અમરેલીથી જોડાઈ ચૂક્યા છે. જે એમની સાથે વાત કરીએ તો રાજુ
જોગી આપણા પ્રતિનિધિ છે મા ન્યૂઝના.
માન
તો રાજુભાઈ, શું છે માહોલ?
બસ સર, અત્યારે હાલ જે ચૂંટણીનો માહોલ જોવા મળી રહ્યો છે ત્યારે લોકોમાં પણ સમસ્યાઓ અનેક છે, જેવી કે માનો કે રોડ, રસ્તા, ગટર પાણીની સમસ્યાઓ હોય છે.
જી
જ્યારે અત્યારે ચૂંટણીના માહોલની અંદર જે આચારસંહિતા હોય એ પહેલા જે કામ થયેલા ઉદઘાટન કરવામાં આવે છે, પણ ચૂંટણીનો માહોલ હોય જેના હિસાબે કામ થતા નથી અને લોકો પરેશાનીનો સામનો કરતા રહે છે.
જી જી
એટલે શું લાગી રહ્યું છે કે માત્ર કાગળો ઉપર જ વિકાસ દેખાવામાં આવી રહ્યો છે એવું લાગી રહ્યું છે?
એવું કહીએ તો પણ કોઈ શંકા નથી, કારણ કે અત્યારે ચૂંટણીના સમય પહેલા જે અત્યારે જે મોટા મોટા પક્ષો છે દ્વારા જે ઓપનિંગ કરવામાં આવે છે, પણ ચૂંટણીનો સમય આવતા આચારસંહિતા લાગતા હોય છે, જેથી કરીને આચારસંહિતાની અંદર જે કોઈ કઈ કામ થતા નથી અને લોકોને પરેશાનીનો વધારે સામનો કરવો પડે છે. રોડ રસ્તા અને પાણીને લઈને વધારે પડતી સમસ્યાઓ રહેતી હોય છે.
જે આગળની વાત કરીએ આપણે તો આપણે ત્યાં ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનો કેવો પ્રચાર પ્રસાર જોવા મળી રહ્યો છે વિસ્તારમાં?
હાલ અત્યારે જોઈએ તો પેલા જે કોંગ્રેસ અને ભાજપ જ ખાલી બે પાર્ટીઓ વચ્ચેનો જંગ જોવા મળતો હતો, પણ આ વખતે ત્રિપાક્ષીય જંગ પણ કહી શકાય, કારણ કે આ વખતે આમ આદમી પાર્ટી પણ ત્રિપાક્ષીય જંગમાં જોડાયેલી છે, જેથી કરીને જંગ વધારે મજબૂત બનશે અને ત્રણેય પક્ષો દ્વારા અત્યારે પેટી ચોટીનું જોર લગાવવા માટેની તૈયારીઓ ચાલી રહી છે.
જી રાજુભાઈ, ખાસ કરીને અંતિમ પ્રશ્ન, પછી બીજા રાઉન્ડમાં ફરી પાછા તમારે આવતીકાલે પરમ દિવસે અમે તમારી સાથે જોડાશું. સત્તા પક્ષ જે છે એ કરેલા કામોને લઈને એ પ્રજા સમક્ષ જશે અને વિરોધ પક્ષ જે છે એ સત્તા પક્ષની જે નિષ્ફળતાઓ છે એ મુદ્દાને લઈને જશે. તો અત્યારે શું લાગે છે, કરેલા કામો અને વિરોધ પક્ષ આ બંનેમાં ભારી પલડું કોનું દેખાશે?
અત્યારે સત્તા પક્ષોએ જે કરેલા કામો છે તેમાં પણ જે વચનો આપેલા તેમાં પણ ઘણા કામો અધૂરા રહેલા છે, જ્યારે વિરોધ પક્ષ આ સો ટકા આમનો ફાયદો લે છે એવું પાકું દેખાઈ રહ્યું છે.
જી જી, તો વિરોધ પક્ષ હંમેશા જે છે વિરોધ કરવામાં આવે છે. પ્રજાનો મૂળ શું છે ત્યાં રાજુભાઈ?
પ્રજાનો અંતિમ તબક્કા લગી અત્યાર સુધી ન કહી શકાય, કારણ કે માહોલ અલગ અલગ જોવા મળી રહ્યો છે, પણ પ્રજા આખરે પોતાના જ નિર્ણય ઉપર જ આખી ચૂંટણીનો મદાર રહે.
જી જી જી, તો અત્યારે ચિત્રણ હજુ મને લાગે છે આવતીકાલે ક્લિયર થશે. ફોર્મ આવતીકાલે ફોર્મ ભરાવાના છે. ગ્રાઉન્ડ ઝીરો ઉપર આપ રિપોર્ટિંગ કરી અને ત્યાંનો માહોલ, કેટલા ફોર્મ ભરાયા છે, કેટલો ઉત્સાહ છે એ દર્શકો સુધી પહોંચાડશો. ધન્યવાદ રાજુભાઈ.
હા સર.
જી, તો અન્ય એક દર્શક, અન્ય એક પ્રતિનિધિ જે છે જોડાય એ પહેલાં હું આપ દર્શકોને પણ કહું છું કે મિત્રો, જો આપ આપના વિસ્તારમાં ચૂંટણી થતી હોય યા તો પછી જે ચૂંટણીને લઈને આપના પ્રતિભાવ હોય તો ચોક્કસ અમારી સાથે જોડાઈ શકો છો અને આપણે અમારી સાથે વાત કરશું અને આપના મનની વાત જે છે સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર આપ અમને ચોક્કસથી જણાવશો, જેથી કરીને અમે તમારા મનની પણ વાત જણાવી શકીએ. જે આગળની વિગત નંદની.
ચૂંટણીની અંદર શું લાગી રહ્યું છે કે લોકો કહે છે કે માત્ર વિકાસ કાગળ ઉપર જ દેખાઈ રહ્યો છે અને જે દાવાઓ ચૂંટણી પહેલા કરવામાં આવે છે ત્યારે ઘર ઘર સુધી જ્યારે વોટ માંગવા જાય છે પણ ઘર ઘર સુધીની જે સમસ્યા છે એનું નિરાકરણ નથી આવતું એવું લાગી રહ્યું છે આપણે?
જી ચોક્કસ, આ ચૂંટણી ટાઈમે જે ખાસ કરીને વાયદાઓ થાય છે અને નેતાઓની એક તાસીર હોય છે, કારણ કે એને જુમલો શબ્દ કહેવામાં, અમિત શાહે જે વાત કરી કે પંદર લાખ જે છે એ કેમ ના આપ્યા, ત્યારે એમણે કહ્યું હતું કે જુમલો હતો. તો ચૂંટણીમાં જુમલાઓ જે છે એ પણ મતદારોએ સમજવા પડશે કે ખરેખર આ જુમલો છે, વાયદો છે કે પછી સાચા અર્થમાં જે છે એ કામ થશે. કારણ કે ચૂંટણી થયા પછી પછી આપણે નેતાઓને શોધવા પડે, આપણે ફોન કરીએ અને ફોન રિસીવ ન થાય તો મને લાગે સાચા અર્થમાં આપણે આ ચૂંટણીનું લોકશાહીનું પર્વ છે. અને સૌથી વધારે હું કહીશ કે ભાઈ આપણે મતદાન વધારે ને વધારે કરે. હું વારંવાર જે છે હું નંદનીને પણ કહીશ, અમારા સમગ્ર ટીમ દ્વારા પણ અમે અપીલ કરતા હોઈએ છીએ કે આ એક પર્વ જે છે સોળ તારીખના તમામ કામ છોડીને એ લોકશાહીનું પર્વ, જ્યાં જ્યાં પણ ચૂંટણીઓ છે એ મતદાન કરીને તમારા પર્વને ઉજવો. અન્ય એક પ્રતિનિધિ જોડાયા છે. જી નંદની.
આ વાત કરીએ તો સમસ્યા બધી જ જગ્યાએ જોવા મળે છે, તો જુનાગઢમાં પણ ચૂંટણીનો શું માહોલ છે એ મા ન્યૂઝના પ્રતિનિધિ પરેશ બુદ્ધભટ્ટી પાસેથી જાણીએ, જે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે.
જી, અને એમાં મહાનગરપાલિકાની ચૂંટણી છે, તો પરેશભાઈ, શું છે માહોલ જુનાગઢ ગરવા ગિરનારનો?
ચૂંટણી છે.
જી, ચોક્કસથી જણાવવામાં તો જુનાગઢ શહેરમાં પણ મહાનગરપાલિકાની ચૂંટણી સાથે બે ગ્રામ્ય પેટા ચૂંટણી છે અને છ નગરપાલિકાની પણ સાથે ચૂંટણી યોજાનાર છે.
જી
આગામી સોળ તારીખે તેનું મતદાન છે અને અઢાર તારીખે રિઝલ્ટ આવશે. આજ મહાનગરપાલિકાની ચૂંટણીની વાત કરીએ તો આજે કોંગ્રેસ પક્ષમાંથી ચાર જેટલા ઉમેદવારોએ તેમજ અપક્ષમાંથી ત્રણ જેટલા ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે. હજી ભાજપની યાદી હજુ સુધી બહાર પાડવામાં આવી નથી. સંભવિત મોડી સાંજે ભાજપની યાદી પણ બહાર પાડવામાં આવશે.
જી
આવતીકાલે મતદાન, આવતીકાલે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હોય ત્યારે આવતીકાલે તમામ ફોર્મ ભરાઈ જશે અને સોળ તારીખે મતદાન થશે. જુનાગઢ શહેરની વાત કરીએ તો જુનાગઢ શહેરમાં અનેક સમસ્યાઓનો લોકો હાલ તો સામનો કરી રહ્યા છે.
જી પરેશભાઈ, મારે જી એ જાણવું છે કે અત્યારે ત્રિપાખીયો જંગ છે કે ભાજપ કોંગ્રેસ વચ્ચે જ ફાઇટ થશે કે આમ આદમી પાર્ટીનો પણ રોલ છે આ વખતે જુનાગઢમાં?
જી, હાલ તો હજી સુધી આમ આદમી પાર્ટીનો કોઈ રોલ નથી.
જી
ભાજપ અને કોંગ્રેસને અપક્ષ
જી
એનો એનો જ અત્યારે હાલ તો જુનાગઢમાં દબદબો છે. આમ આદમી પાર્ટીનો હજુ સુધી કોઈ રોલ જોવા મળેલ નથી.
હા,
આમ આદમી પાર્ટીને હજુ સુધી કોઈ સેન્સ પણ લેવામાં આવી નથી ચૂંટણીને લઈને.
જી પરેશભાઈ, તાસીર શું છે નગર આપણે જુનાગઢની તાસીર શું છે? એ વિધાનસભામાં એનો મૂડ શું હોય છે, લોકસભામાં મૂડ શું હોય છે અને સ્થાનિક ચૂંટણીમાં લોકોનો મતદારોનો શું મૂડ હોય છે? એ પક્ષને જુએ છે કે વ્યક્તિને જુએ છે ચૂંટણી વખતે?
ચૂંટણી વખતે લોકો હાલ હાલ તો જુનાગઢનો માહોલ તો એવો છે, લોકો વધુ પડતા ભાજપને જ મત આપતા હોય છે, પરંતુ છેલ્લે જે પાંચ વર્ષની ટર્મ ગઈ તેની અંદર લોકોને ઘણી સમસ્યાનો સામનો કરવો પડ્યો છે, જેમાં ભૂગર્ભ ગટરને લઈને રસ્તા ખોદવામાં આવ્યો હોય, સ્ટ્રીટ લાઇટની, પાણીની, ગેસની લાઈન એવા અનેક સમસ્યાથી લોકો ત્રસ્ત હોય ત્યારે હાલ તો ભાજપ તરફી પણ લોકોનો મૂડ ઓછો જોવા મળી રહ્યો છે.
હમ જી
ત્યારે હવે જોવાનું રહ્યું મતદારોનો મતદાન સમયે કઈ બાજુ મૂડ રહે છે.
જી જી નંદની, અગાઉ આગળનો પ્રશ્ન.
આગળની વાત કરવામાં આવે તો આપણા વિસ્તારની અંદર લોકો શું ઈચ્છી રહ્યા છે? સમસ્યાનો સામનો આવનારી સરકાર કરી શકે એવા દાવાઓ પ્રચારમાં દેખાઈ રહ્યા છે? કેવી રીતે થઈ રહ્યો છે પ્રચાર?
જી, હજી પ્રચાર સારું જ નથી થયો. હજી તો ફોર્મ ઉમેદવારોને ભરવાના બાકી છે, પ્રચાર હજી શરૂ થયો નથી.
હમ હમ
જુનાગઢમાં પ્રચાર થયા બાદ ખ્યાલ આવે લોકોના મૂડ શું છે. અનેક સોસાયટીમાં લોકો ચૂંટણીનો બહિષ્કાર પણ કરી રહ્યા છે. બે દિવસ પહેલા જે જુનાગઢની દ્વારકાપુરી સોસાયટીના લોકોએ પણ બેનરો મારી અને મતદાન બહિષ્કાર, ચૂંટણીનો બહિષ્કાર એવું જણાવ્યું હતું.
હમ હમ હમ
તેમજ ઝાંઝરડા રોડના વોર્ડ નંબર સાતના વિસ્તારના લોકોએ પણ ચૂંટણીનો બહિષ્કાર કરવાનું જણાવ્યું હતું. હાલ તો પ્રચારમાં જે ઉમેદવારો જશે ત્યારે જ ખ્યાલ આવશે લોકોનો મૂડ શું છે અને મતદાન થશે ત્યારે ખ્યાલ આવશે કે લોકો કેટલું મતદાન કરે.
જી તો
હાલ તો લોકો મતદાન તો કરશે તો એવું કહી રહ્યા, પરંતુ નોટામાં મતદાન મતદાન કરશે એવું પણ જણાવી રહ્યા છે.
જી જી પરેશભાઈ,
લોકોમાં નારાજગી.
પણ જાજી છે.
નારાજગી જોવા મળી રહી છે મિત્રો ગરવા ગિરનાર જુનાગઢથી. તો ખાસ કરીને પણ એક વસ્તુ પરેશભાઈ, ચોક્કસ આપ મા ન્યૂઝના માધ્યમથી તમામ દર્શકોને જે મતદારોને જણાવજો કે કે મતદાન જે છે લોકશાહીનું પર્વ છે, એટલે ચૂંટણીમાં મતદાન અવશ્ય કરે, જેને પણ મત આપે. પણ મતદાન કર્યા વગર તમે તમારા પ્રશ્નોને એમ કહો કે ભાઈ મારી આ સમસ્યા છે અને તમે મતદાન કરવા નથી જતા, તમારી ફરજ તમારે ખરેખર નિભાવવી જોઈએ. અંતિમ પ્રશ્ન, ખાસ કરીને આવતીકાલનો માહોલ જે છે એ તમે લોકો સમક્ષ પહોંચાડજો. ત્યાં ગ્રાઉન્ડ ઝીરો ઉપર શું પરિસ્થિતિ છે, કેટલા ફોર્મ ભરાય છે અને પછી ફોર્મ ભરાયા પછી લોકો ફોર્મ ખેંચી પણ લેતા હોય છે, તો એવો કંઈ માહોલ દેખાશે તમને આ વખતે પરેશભાઈ?
જી જી જી. હલો.
લોકો ફોર્મ ભરીને પાછા ફોર્મ ખેંચી લેતા હોય છે ઘણીવાર રાગ દ્વેષમાં યા તો પછી પ્રલોભનમાં, તો એવો કંઈ માહોલ જુનાગઢમાં જોવા મળશે?
ના, હવે તો આવતીકાલે ખ્યાલ આવે, કારણ કે હજુ સુધી જુનાગઢમાં ચાર થી કોંગ્રેસના ચાર ફોર્મ ભરાણા છે અને અપક્ષના ત્રણ ફોર્મ ભરાણા છે.
જી,
બરોબર, એટલે હજી આવતીકાલે અંતિમ દિવસ છે ત્યારે ખ્યાલ આવે ફોર્મ કેટલા ખેંચાય છે, નારાજગી કેટલા લોકોમાં છે.
આવતીકાલે. જી જી ધન્ય
આજે પણ એક ઘટના બની છે, ભાજપમાં ભડકો જોવા મળ્યો છે. પૂર્વ કોર્પોરેટર છે વોર્ડ નંબર દસમાં હિતેશભાઈ ઉદાણી ભાજપમાં ત્રણ ત્રણ ટર્મથી ચૂંટાતા, તેઓને નારાજગી થતા તેઓ પણ આજે અપક્ષમાંથી ફોર્મ ભર્યું છે.
હા, બરાબર છે. એટલે આ આ નારાજગી એટલે મનામણા અને જે છે એ બધું ચાલ્યા રાખશે.
આજે
તમારો જે છે એ ગ્રાઉન્ડ ઝીરો પર રિપોર્ટિંગ આપ લેતા રહેશો, લોકોનો શું મૂડ છે એ ચોક્કસ પહોંચે.
ઓકે.
ધન્યવાદ. તો મિત્રો આ હતા પરેશ બુધભટ્ટી જુનાગઢથી. અને મિત્રો હવે આજે આ અમારી પહેલું લાઈવ છે અને અમે રોજ હવે જે છે તમારી સાથે જોડાશું, સવારના ભાગમાં પણ જોડાશું અને સાંજે ભાગ પણ જોડાશું. તો આપ દર્શકો પણ અમારી સાથે ડાયરેક્ટલી જોડાજો, તમારા મનની પણ વાત કરજો. અને આપને જણાવી દઈએ કે રોજ અમે આ મુદ્દાને લઈને તમારો મૂડ શું છે, કારણ કે ઘણીવાર એવું છે કે તમારા સુધી કદાચ મીડિયા ન પહોંચે, તમારા મનની વાત શું છે, તમારા વિસ્તારમાં તમારા જે નગરપાલિકાના વોર્ડ હોય કે તમારો તાલુકા પંચાયતનો વિસ્તાર હોય ત્યાં ત્યાંની સમસ્યા શું છે એ સમસ્યા પણ અમારી સુધી પહોંચાડજો, જેથી કરીને અમે ત્યાં જે ઉમેદવારો છે ત્યાં સુધી અમે પહોંચાડી શકીએ. જી નંદની,
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આપણે ચાર જિલ્લાની વાત કરી ચૂક્યા છીએ. મોરબીની શું પરિસ્થિતિ હતી, અમરેલીની શું પરિસ્થિતિ હતી, સુરેન્દ્રનગર અને જુનાગઢ. પણ પરિસ્થિતિને વાચા આપતા એવું જ લાગી રહ્યું છે કે લોકો સમસ્યાથી જ પીડાઈ રહ્યા છે.
પીડાઈ રહ્યા છે અને નારાજગી પણ.
તો પરિવર્તન સંસારનો નિયમ છે, તો સરકાર એ પરિવર્તન લાવે એ ચોક્કસ લોકપ્રજા ઈચ્છી રહી છે.
જી
તો આપણે આવનારો જ સમય બતાવશે કે હવે પરિણામ ચૂંટણીનું શું આવશે ને લોકો શું કામ કરશે.
જી
જે નેતાઓ ચૂંટાઈ આવશે એ લોકોના પ્રશ્નોને વાચા આપે છે કે નહીં એ આવનારો સમય જ બતાવશે.
જી
પણ સાથે સાથે આપણે કચ્છમાં પણ નગરપાલિકાની ચૂંટણી છે જ વાગડ વિસ્તારમાં, તો એની સાથે આપણે વાત કરીએ તો રાપર નગરપાલિકાની પણ ચૂંટણી છે અને કચ્છમાં પણ અનેક પ્રશ્નો આપણને સમસ્યાના પણ જોવા મળે છે.
રાપર અને જી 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 તો આવતીકાલે અમે રાપર અને ભચાઉના અમારા પ્રતિનિધિ છે એમની સાથે પણ વાત કરશું. અન્ય જે સીટો છે એમના જે અમારા જે છે સ્થાનિક પ્રતિનિધિ, કારણ કે આંખે દેખે અહવાલ, ન વખાણ ન વાસ્તવિકતા, આ જે છે ને એ મુદ્દો જે છે એટલે વાસ્તવિકતા જે છે, વખાણ નહીં પણ વાસ્તવિકતા, આ મુદ્દાને લઈને અમે તમારી સમક્ષ આવશું. તો મિત્રો ફરી એકવાર આપ સૌનો આભાર. અમને કોઈ જ પક્ષના વખાણ નથી કરવા, પણ રિયાલિટી શું છે, વાસ્તવિકતા શું છે એ અમારા પ્રતિનિધિના માધ્યમથી તમારા સુધી પહોંચાડશું. ફરી એકવાર આપ સૌનો આભાર, ધન્યવાદ, નમસ્કાર.
જી નમસ્કાર.